ભર ઉનાળે રાજ્યના આઠ જિલ્લા એવા છે કે જ્યાં જળ સંકટના એંધાણ વર્તાઈ રહ્યા છે. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ જળ સંકટનું એંધાણ છે. કડાણા ડેમના જળસ્તરમાં સતત ઘટાડો નોંધાયો છે. સુજલામ સુફલામ કેનલ બંધ કરાઈ. ગત વર્ષ કરતા આ વર્ષે ચાર ફૂટ જળસ્તરમાં ઘટાડો નોંધાયો છે. કડાણા ડેમમાં માત્ર બાવન ટકા જેટલું પાણી જ હવે જોવા મળી રહ્યું છે. હાલમાં ડેમની સપાટી ત્રણસો છન્નું ફૂટ અગિયાર ઇંચ નોંધાઈ છે. mahisagar, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, ગાંધીનગર, પાટણ અને મહેસાણામાં પાણીની સમસ્યા સર્જાવાની પ્રબળ શક્યતા છે. એકસો આઠ ગ્રામ્ય વિસ્તારને તેની સીધી જ અસર થશે.
સુજલામ સુફલામ જે નહેર છે એ ગઈકાલે સાંજે આઠ વાગે બંધ કરવામાં આવી છે. હાલનું ડેમમાં પાણીનું સ્તર ત્રણસો છન્નું ફૂટ અગિયાર ઇંચ છે. હાલ હાલ બાવન ટકા જેવું પાણી છે. અગાઉના એક વર્ષ પહેલા હાલની સ્થિતિએ ચારસો ફૂટ આઠ ઇંચ જેવું હતું પાણી, એમાં ઓગણસાઠ ઇંચ જેવું. એટલે અત્યારે ગયા વર્ષ કરતા ચાર ચાર જેવું જેવું પાણી ઓછું છે, જેથી કેનાલ બંધ કરવામાં આવી છે.